લાખો વણજારો. આ ગામમાં એક લાખો કરીને એક વણઝારો રહેતો હતો. આમ તો તે પૈસે ટકે સુખી હતો, પણ એકવાર એને પૈસાની જરૂર પડી તો તે એક ગયો વાણિયાને પાસ. વાણિયો કહે, જોઈએ એટલા પૈસા લઈ જા, પૈસા તો તમારા જ છે. તેને જોઈતી હતી એટલી રકમ કહે છે અને વાણિયો તેને એટલા પૈસા આપે છે. અને લાખો બોલી ઉઠે છે, મહિનો પૂરો થતાં જ રકમ લઈને આવી પહોંચીશું. ત્યાં સુધી આ ડાઘિયાને તમારી પાસે મૂકીને જાઉં છું. તમારા પૈસા તો દૂધે ધોયેલા છે. મોટી મહેરબાની શેઠ, એમનેમ તો મારે તમારી પાસેથી એક એક પાઈ પણ ન લેવાય. લાખાએ ડસકારીને ડાઘિયાને શેઠની પાસે રહેવા કહ્યું, એટલે કે આંખનો ઈશારો અને હાથથી ઈશારો કર્યો, એટલે ડાઘિયો તો સમજી ગયો. અને પછી તરત જ ડાઘિયા પાસેથી આંખ તેને વાળી લીધી અને તેના રસ્તે ચાલતો થયો. ડાઘિયો તો લાખાની પીઠ દેખાય ત્યાં સુધી જોતો રહ્યો. ડાઘિયો કહે, હવે મારે શું કરવાનું? પછી તો એક દિવસ એવું બન્યું કે શેઠના ઘરે ચોરી થઈ, અને એ પછી રાતે હો, અને એ તો હજારોની ચોરી થઈ. ચારોકોર તપાસ શરૂ થઈ. ડાઘિયો તો બધાની જોડે જ હતો અને બધું સાંભળતો હતો. ડાઘિયો આગળ જાય અને પાછળ જાય, પણ એના તરફ કોઈનું ધ્યાન જાય તો ને. ઘડીક વાર ડાઘિયો આ બાજુ જોવે, ઘડીક વાર ડાઘિયો આ બાજુ જોવે, અને કંટાળીને બધા લોકો પાછા વળતા હતા. ત્યાં તો ડાઘિયો ધોતિયું પકડીને તેને ખેંચવા લાગ્યો. વાણિયાને સાથે લઈને જાય છે. વાણિયો કહે, શું છે હવે? એક ઝાડ પાસે આવીને ડાઘિયો ઊભો રહ્યો અને પગથી જમીન ખોતરવા લાગ્યો અને અંદર જોયું તો ચોરાયેલો બધો માલ મળ્યો. અને આ જોઈને વાણિયાને તો હરખનો પાર ન રહ્યો. વાણિયો કહે, આ ડાઘિયાને વહેલા છતાં છૂટો કરવો પડશે. લાખાને જે પૈસા દીધા છે એનાથી અનેક ગણું આ ડાઘિયાએ મારું કામ કર્યું છે અને મને જીવતે જીવ બચાવ્યો છે. વાણિયાએ આ બધી ચિઠ્ઠીમાં વાત લખીને કૂતરાના ડોકે બાંધી દીધી. અને અહીંયા એવું બન્યું કે લાખાને પૈસાની છૂટ થઈ. મહિનો પૂરો થાય અને પૈસા દેવા જાઓ એમાં શું થયું? મહિનામાં બે ત્રણ દિવસો બાકી હોય ને હું પૈસા દઈ આવું તો કહેવાય, અને એ પાછા પૂરા પૈસા હો. અને લાખો તો પૈસા લઈને નીકળ્યો અને તેને સામેથી કંઈક કૂતરા જેવું આવતું દેખાયું.
તેણે જોયું તો તેનો વાલો ડાઘિયો હતો અને લાખાની તો આંખ ફરી ગઈ. અરે રે, કૂતરાએ તો મારી શાખ ઉપર પાણી ફેરવી દીધું. પૈસા દેવા જઈશ તો શેઠને હું શું મોં દેખાડીશ? ડાઘિયો તો જેવો પાસે જવા જાય છે ત્યાં તો લાખો તેને માથામાં જોરથી લાકડી મારી દે છે અને ડાઘિયાને લોહી નીકળી જાય છે અને ડાઘિયો તો ત્યાં જ મરી ગયો અને લાખો પાછો પૈસા દેવા જાય છે. અને લાખાએ શેઠ પાસેથી બધી વાત જાણી. ત્યાં તો લાખાની આંખમાં આંસુ આવી ગયા. ભારે હૈયું અને લાખો પાછો વળ્યો. જ્યાં કૂતરો મરી ગયો હતો ત્યાં તેણે એક મોટું સરોવર બનાવ્યું અને સરોવર પણ બહુ મોટું હતું ને ત્યાં એક સમાધિ બનાવી અને તે સરોવરનું નામ ડાઘા સરોવર રાખ્યું.